હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
અરે શું કરવું, આ કપા એવા હોમાં પડે ઉના વના કોઈ મળશે રહ્યા નહીં. આ જેન જેના કપા થયા હે ને તો મને એટલું બધું છે, છોકરાને વિવાહ લેવાના છે. મનુ પુહા બધું કશો ખર્ચો ને હરશે નહીં. આ ઊંડી આખી શેતી બાટલ જેવી માં તો શું કરું?
બાતલ જ હો ને.
લ્યા આવો દુબાભાઈ આવો.
અલ્યા તમે શું કરો? હું તો ઘેર જઈને આવ્યો ઠેઠ.
લે કપા નેપતો તો શું કરું કો?
તમે એકલા એકલા નેદવા આવી ગયા?
શું કહો તને મજૂર લાવો તો પોહાય એવું તો હોય નહીં, મારે શું કરવું?
તે કપાતે હા બગાડી નાખ્યા તાન.
મેં નહીં બગાડ્યા વાયા, પણ હમણાં છે જ નહીં શીખે ચેમ આવું થયું આલી ફેર. નક દર વખત તો આટલા આટલા કપા આવીને રૂ કેવું આવા. અત્યારે દિવાળી ટાકર હું કેટલું ખબર વીસ વીસ હજારનું રૂ વેચી રહ્યું હોય,
હું તો મને લાગતું નહીં તમારે દિવાળી થઈ હોય.
અહીં એક બોરો રૂ નહીં ભરવાનું આમાં. અહીં શું કરું?
હા ભાઈ, જવા દો.
હા તે શું કહેતા હતા?
વેવાઈને ફોન આવ્યો તો હવે લગ્નની તૈયારીઓ કરો.
નામ કીધેલું નહીં
હું ઉનાળા બે વર્ષથી તો હગું આપણે પાછું ઠેલ ઠેલ કરીએ.
ત્યાં? હા એ સાચી વાત, પણ મારે પહોંચી નહીં વાળા તો શું કરવું કોણ? તે યુવાને ચાણા કીધું
મા મહિના
એ મા મહિના મેં ચોઈ આવશે. આ જુઓ મારે શેઠલી તો જુઓ તમે જુઓ ભાઈ.
પણ એ ઉતવાડિયા થઈ પછી શું કરશું તમે?
હા હેલો કશું હતું નહીં, હેલો તો કરશું કોક.
અને દાગીના ગીરા યત તો હી ને
હા એ તો પોટ લઈ જવાના મને ખબર. હા
પોચો હી ચાર હોનાના અને ત્રણ ચોદીના.
તાન હા
તાન
પોટની વાત નહીં થઈ ને આપણો.
પોતની વાતથી ખરી, પણ તમે પાછું પાછું ઠેલે તો જેમ વાર બે વાર પાછા ના ઠેલે એમ બે દાગીના વધારી દીધા એવા ને.
હા અહીંયા શું કરું
ઓ આ કપા તમે ગમે તે કરો, આવ ખટકો રાખો આવી.
જુબાભાઈ? એક તો પહોંચી નહીં વાટું, તમે હાથ દાગી નાખો. અને એમાં અત્યારે તમને ખબર હે આ હોનાના ચોરીના ભાવ તો આસમાન શું હોય, આસમાન આફલે દે અહીં બધા.
લઈ તો જવા પડશે ક
શું કરું? આપણું પોટની વાત પોટમાં પતે એવું કરો કે
જેમ આ એકમાં ત્રણ કેરી થાય હન એવી રીતે એકણે વધે જ જા, જેમ પાછું ઠેલે જાય એમ દાગીને વધે જ જા.
હા વધે જા, પણ શું કરું હવે? કોક તો કરવું જ પડશે મારે. ચમ કે દાડા દાડા બધે બધા ભાવ વધે જાય, મોંઘવારી વધે જાય દાડા દાડા.
એ વધે જ છે ને, ચો ઓછી થાય આવી.
સારું હેડો તો કોક કરશું હવે. શું કરે કો?
એટલે હા ના ફાઇનલ કરો, એટલે હું વેવાઈને ફોન કરીને કહી દઉં.
હું તો મને હોજે જવાબ આલું, ત્યાં મુહૂર્ત કઢાવવા બોલાવો ને હોજે જવાબ આલું છે મને. હો
એમ લેટ કરશે એમ દાગીના વધે જાય, ફટાફટ રાખજો.
પણ ઓછા નહીં કરવા ઉપર વધારે જો.
હું જાઉં અત્યારે, તમે હોજે હા ના ફટાફટ જવાબ આપજો મને.
હા જો, હા શું કરવું મારે? એક તો હું શેતીમાં કોઈ ભલી વાર નહીં મારા, અને ઉપર એ ભાઈ પોત દાગીના કીધા એ જગ્યાએ હાથ કરી નાખ્યા અને દાડા દાડા અને પા હોનાના ચાર, હોનાનો ભાવ તો અત્યારે કેટલો છે. હા, મારો મરવા દાડો આ એવું થઈને પૂર્યો. સો છોકરાના વિવાહ ના કરું તો ગામમાં મારી આબરૂ જાય. મેં ભાઈને હોમાં કહી દીધેલું હે કે હું વિવાહ લેવાના છે, અને ગામમાં વાતો થઈ છે કે વાલાભાઈ છોકરાના હું વિવાહ લેવાના છે. મારે શું કરું? અને આવા હાથ હાથ દાગીના લઈ જાઉં તો હોમાં ચેડે બીજાના ચેક ન આવે, મારા ચે ગરીબ હોય તો એ હાથ હાથ દાગીના ચોહી લઈ જાય. હવે મારા કોંજીભાઈ જઈને વાત કરવી પડશે, તાણા જ આ વાતનો નિકાલ આવશે. જો એ વાતનો નિકાલ નહીં આવે તો મારા ગળે ટૂંપો ખાવાનો વારો આવશે. મને કોંજીભાઈ જોડે જવા દે.
વાત થઈ છે. મારા છોકરાને કીધું ઘર રાખવા તા વાળા, તે મારે આવવું પડે વાળામાં. તો દાડા બહુ વિવાહની તૈયારીમાં જ છે. એ
કોંજીભાઈ,
એટલે ઓય કઈ આ વાળામાં તમે
મારા ઉપર તો દુઃખોનો પહાડ તૂટી પડે, હું કરું કો હવે?
તમે એવું જ પડ્યું થયું તમારા ઉપર?
આ વાતનો તમે જ નિકાલ લાવે છો, બાકી કોઈ નિકાલ લાવે એમ નહીં.
પણ હું થયું કોક કહો તો ખરા વિગતવાર, તો મને ખબર પડે તમારા પર કયા દુઃખોનો પહાડ પડ્યો.
તમને ખબર તો છે કે મારા છોકરાને હગું કરેલું છે કે નહીં?
હા, તે હગું કોઈને ભોગો માર્યો?
ભોગો નહીં માર્યો,
ના ના, ભોગો માર્યો તો આપણે સમજાઈએ કે આવું ભાઈ ઘર નહીં મળે તો બીજી વાર ગરીબ ઘર છે સારું.
ભોગો નહીં માર્યો, પણ જુબાભાઈ અત્યારે મારા જોડે આવ્યા હતા, હું ખેતરમાં હતો તે તે મને શું કીધું ખબર?
ઊભો છે મોરભાઈ.
હું મોરવાઈ છે ને માર, એ ખેતરમાં આવીને મને એમ કીધું કે મા મહિનામાં તમારા છોકરાને વિવાહ લેવાના છે.
હા, ના તો કહેતા ભાઈ સગવડો તો કરી દેવાના.
પણ અમારે વાત કરી હતી પોત દાગીનાની, અને હવે કે હાથ દાગીના, અને એમાં ચાર હોનાના,
હા, વાત થઈ હતી અને બે દાગીના વધી ગયા.
પોત દાગીનાની. હું કે તમે આ બે બે વર્ષ આપણે હગું રાખ્યું ને એટલે કે બે દાગીના વધી ગયા.
એટલે એવું તો જે વાત થઈ ફાઇનલ એમાં બે દાગીના તો વધારે આવી કે તમારે કીએ.
અને મારી પરિસ્થિતિ જુઓ, હું પોત દાગીના નેટ કર હરાવતો તો વેચવા લાઈ લાઈન,
ના ના, સાચું હતા તો ભાવ બહુ વધી ગયેલો, વેચવા લાવે છે મેળા ભાવ એમ નહીં.
અને એમાં પણ હોનાના ચાર કીધા. શું કરવાનું કો મારે?
તે એવું એમાં શું કરશું કયો તમારે?
તમે હેડો ઢુબા પંચાયત વાત કરીએ તો કોઈક નિકાલ આવે તો ઓછા દાગીના થઈ તો.
હા તો તમે હેડતા તો હું આ છોકરાને બોલાવ્યો કે આ ભેંસ વિવાહ થઈ મારા, તે કોકને બોલાવો કણ પછી આવડો એકણ આવતું બહુ ઘેર બે એ ઘેર નહીં બેહાર, એટલે મંદિરે બોલાવો આપણે.
હા હા તો તમે ફટાફટ આ મુયો એ મંદિરે બોલાવું.
આ મંદિરે બોલાવીને રાખો, બોલાવીને આવો તમે કણ કઈ કોંજીભાઈ તમારે કોમ કે બોલાવીને લાવો, હું કણ આવડો સીધો કણ. હો
એ સારું.
ઓ તારે મારું બેટું શું કરવાનું? દાડા દાડા હોનાના ભાવ વધતા જાય ને હગો વાળો સમજતો નહીં, દાગીના વધારે મંગા મંગા કરે. પણ એટલા લોકોને ખબર નહીં પડતી કે જે દાગીના આજ ભાઈ લાવશે ઘર ધણી, એ દાગીનાની ભરપાઈને છોડીને જઈને મહેનત કરીને મજૂરી કરવી પડશે. અને મજૂરી કરવા મોકલે એટલે એમ કે મારે છોડીને મજૂરી કરાવવાની નહીં. હવે કરવાનું દાગીના રે મંગાવીને પણ નિરાકરણ તમારે લાવવું પડશે. આખો સમાજ ભેગો કરી એનું નિરાકરણ લાવવું, એક દાગીનો કરાવડાવું. એટલે મને જવા દે, છોકરાને મોકલું ઘેર જઈને એક મુજો ડૂબાવીને ઘેર.
હું હતું મને હાલ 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 ફોન કરીને મને બોલાવે તે.
કોણ કોંજીભાઈ મેં બોલા, કોંજીભાઈ આવી એટલે વાત કરશે આખી તમને.
આ બાદ હાલો કોનજીભાઈ હું
તમે એવું કર્યું, હું કરું કો મારે
શું કર્યું?
મારે તો મરવા દાડો એવું છે એનું પૂર્યું છે.
એમાં અચો મરવાના આવે, છોકરાને પરણાવવાનો પરણાવવાનો.
છોકરા પહેણાવાની વાત સાચી તમારી, પણ આપણા દાગીનાની વાત થયેલી હતી પોત દાગીના, અને અશુબાના હાથ થઈ ગયા હાથ દાગીના એટલે મારા ડાયરેક્ટ ત્રણથી ચાર લાખ રૂપિયા વધી જાય. સોનાના દાગીના બે નહીં કરાવવાના બીજા.
કોઈ છોકરાને હગું કરાવતું નતું, એની ઉપરથી મેં કરાવ્યું, હવે પરણાવી દો હવેળો હવેળો.
આ મને ખબર છે, એ એ તમારો આભાર કે તમે હગું કરાવ્યું, મોરવાઈ બન્યા, પણ થોડું સમજવું પડે.
હા આવ
બેહો કોંજીભાઈ બેહો.
બે બે
કો હવે?
શું હતું કોક રૂબાભાઈ બોલો? કોક વાલોભાઈ આવ્યા હતા, કોક કહેતા હતા કે હગાની હગો કોક દાગીના વધારે વધારે કરે કોક.
એ ફોન આવ્યો તો તે કે હાથ દાગીના લઈને આવજો.
હા, પણ વાત તો એમ કહે કે અમારે જે વખત હગાની વાત થઈ ત્યારે પાંચ દાગીના નક્કી કરે હતા તો બે દાગીના વધે તો,
એટલે બે વાર પાછું ઠેર્યું એટલે બે દાગીના વધારી દીધા મોંઘવારી વધી.
પણ મોંઘવારી વધી તો દાગીનો ઓછો કરાક બે વધારાય. પણ એને એટલી નહીં ખબર પડતી વેવાઈને કે આ દાગીના ચલો વાલો ભાઈ ઉછીના પાછીના કરીને લાવશે, કોઈનાથી વ્યાજો પૈસા કરીને બે દાગીના વધારે લાવશે, એ પૈસા મજૂર કરી છોડીને ભરવાન થાય કે ભરવાન થાય?
એ તો છોડીને ધોરા જ નહીં, પણ વેવાઈને ફોન આવું કરું હું જેવું વેવાઈએ મને તો કીધું એવું એવાને કીધું, પણ મારે ઘેર નહીં લાવવાનું.
પણ ના ના, તમારે કે વાત વેવાઈ ફોન કરી કયો કે વેવાઈ આટલા દાગીના વધારશો ને એટલી તમારે છોડીને કસ્તી વધારે પડશે. ચાલો ઠીક, ઘર કરીને તરત જવું પડશે મજૂરી કરી પૈસા લાવવા માટે, વ્યાજબુ ભરવા માટે મજૂરી ઇન્વેસ્ટ કરવી પડશે. ચલો વાલો ભાઈ આજ ચાર વીઘા વાસી અને કદાચ કાલ છ વીઘા કાઢી, ડબલ બે વીઘા વધારે મજૂરી કરીને કરવી પડશે, એ છોડીને કરવા આવવું પડશે મજૂરી.
હા તો
વાલો ભાઈ આજ કાલ નહીં, આખું ફોન થઈ ગયું છે.
મારું તો કોઈ નક્કી નહીં, ચિયા ટાઈમે આ કોઈ હગોનો બોલાવો, હું તો જતો રહું, કોઈ મારું નક્કી ના કહેવાય.
જેટલું દેવું કરશે વાલો ભાઈ અત્યારે એટલું છોડીને ભોગવવાનું છે. એ છોડી છોકરાની, છોકરાને ભોગવાલે વેવાઈની છોડીને. અને આપણો સમાજમાં બધું ઘણું વધી ગયું. હું અત્યારે ઘણા બધા વિડીયો જોઉં, દાગીનાનો એટલો ફુગાવો થઈ ગયો ને, ચલો મારા ઘેર સારું પૈસા છે, હું દાગીના બે ના ચાર લઈ જાઉં, સો લઈ જાઉં, દસ લઈ જાઉં દાગીના, મારા ઘેર ચા પોહાય એવું છે. પણ કાલ તમારા ઘેર ચલો વાલાભાઈ ઘેર હાથે લઈ જાય, પણ કાલ બીજાનો હગું થાય, ચલો પેલા મંગા છોકરાને હગું થાય, મંગા ખાવા બીજા માજીને ખાય છે, તો ખાવાનું પેલી નહીં પહોંચી છે ને હાલ એનું હગું થાય કદાચ એરા ગોમો અને હાથ દાગીને મંગું થાય લઈને હાલશે હાથ દાગીને.
હા હા બોજી સર,
હા, હાથ દાગીને હાલશે. ભોપાની વાત કરો, હા, હાથે પજે થઈ જશે.
પહોંચી ના હોય તો હું શું કરવાનું કહો?
આ તો જો જમીનમાં આવી છે તે એમ કોક આજે પેલા નોકરી ધંધા કરતા, નોકરીમાં કેવું છે કે તમે નોકરી જો એટલી દાળ પૈસા આલા, રોજના પૈસા કોઈ ઉપાડ ના આલે,
હારે હારે તો ફોન ફોન કરી હું સમજાય.
એને કોનજીભાઈ જમીન વાવું એ બરોબર, જમીન વાવું એ આટલા પૈસા ના આલે.
નો હાલ.
ચમક
અત્યારે ખેતીના ખેતીમાં કોઈ ઉપત્તિ થતી નહીં.
કપા તમે જોયા ને મારા ચેવા છે,
તમારા કપા જોયા મેં તો ખબર બધા આવો.
ઊન માર શેતી પરિવાર નહીં,
અત્યારે વસ્તી રૂ વેચી અને રૂનો પોદો નહીં વેણ્યો તો.
વ્યાણી નહીં હજુ એક ફોદો નહીં વ્યાણી રૂનો. બોલો શું કરું મારે?
એટલે એમ કરો, વેવન કહીએ કે આપણે બેઠક રાખીએ, વેવન તઈ તાર ભેગા કરો, વેવન ઘેર જઈએ આપણે ત્રણ જણા ના હોય તો વેવન સમજાવીએ, સમજણ પાડીએ બધા ભેગા થઈને.
હારે હારે તો વેવાઈને.
તમે ના હોય ને તો ફોન કરીને કહો હોજે આપણે કાલ સવારે જઈએ કન પમદા જઈએ.
કાલ જઈએ તો પંદર જણા આપણે મારે કદાચ ભેંસ વિવાહ આખું પાછું હોય તો એક દાડો આખું પાછું થાય, પણ આપણે જઈએ કે વેવન સમજાય અને તોના પાંચ જણા ભેગા કરીએ એવું નહીં, આપણે તોના બે ચાર જણા બીજા ભેગા કરીએ અને સમજાવી બધાને વાતચીત કરી.
હા જઈએ કન.
કદાચ જો આપણા સમાજમાં પાછું થતું હોય ને તો મારે તો એવું જ કહેવું હોય કે ગમે તેટલું જેના ઘરમાં ભરેલું હોય કે ના હોય, એક દાગીનાથી નક્કી કરવું હોય કે ભાઈ જોન લઈને આવે એક જ દાગીનો હાલો, પછી બીજા હાથ દાગીના વીસ દાગીના ઘેર જઈને પહેરાવો. મોજમાં નહીં, મોજમાં એક જ દાગીનો રહે.
હમ
કદાચ હોના ચોદીના ભાવ વધતા જાય. તમે વાત કરો ચોદી ચેટલા ભાવે પહોંચી? એક લાખ પંચ્યાસી હજાર હમણાં દિવાળી ઉપર હું જોયો તો પૂછા ભાવ તે વસ્તી હું હોનું ચોદી લે એક લાખ પંચ્યાસી હજાર ભાવ હોનાનો એટલો ભાવ, બબે લાખે હોનું ચોદી પોકવા થયું.
દિવાળી પર પહોંચે.
બબે લાખના ચાર દાગીના, તમે ચાર દાગીના હોનાના કીધા ને, ચાર દાગીના હોનાના એક એક તોલા કરે, ચાર તોલા હોનું લે ચાર લાખ પેલા આઠ લાખ રૂપિયા થઈ.
હા ચાર હોના
અને અને કિલોના કિલો ચોદી લો તો પેલા દસ લાખ રૂપિયા તો હોના ચોદીના દાગીનામાં જઈ.
હવે ને એ એ દસ લાખ રૂપિયા પછી બીજો આ વરઘોડો કરીએ, આ જમણવારનો ખર્ચો બધું.
બધામાં આપણે કાપ કરાવવો, વરઘોડું એ કદાચ બંધ કરાવી દેવું કે ભાઈ વધારાના ખર્ચા બંધ કરાવી દેવાય. મારે તો હજુ સમાજ ભેગો થાય ને તો આજે કોઈ કારજ પર બારમું નહીં કરતા, બારમું અફણ બફણ ઉડે ને એ બધું બંધ કરી દેવું કે ભાઈને પહોંચી વળે તો કઢી ખીચડી નાખ, જીએ નહીં, કઢી ખીચડી એકલી જ, કોઈ બીજો વ્યવહાર બંધ, ઓઢમણો બંધ.
અને એને આ રાવણું થાય એમાં બધા વ્યવહાર
એટલે આ બધી વાત જવા દો. આ શિવપુર જઈ ઈ ઈ બાળવા જો ખાવા જો પછી કોઈક લગન પર્સન આવશે કે મારે તો ડોહો મરજી ના ખવાય ગળ્યું, તો પ્યાણા લાડવા ગળ્યું નહીં હોતું.
હા એ બધું બંધ, હા એ બધું બંધ કરાવવું છે. હા એ ચાલે, હા એ બસ.
એ એ ચાલો, આ એ ગળ્યું નહીં હોતું.
હા નહીં અત્યારે ખેતી હું પાક
કશું નહીં. તમે મારે જ હાલત જોઈ લો ને હાલ કેવી છે.
આ વીઘા ચાર પાંચ છ દસ દસ બોરી પેલા વી વી પચીસ બાર બાર તેર તેર પંદર પંદર બોરી એડા થતા, અત્યારે ચાર ચાર પાંચ પાંચ બોરી એડા થઈ.
ગોળો નહીં કરો તોય પહેરવાનો અને કરશો તોય પહેરવાનો.
અને એના કરતા બે ઢોલ હાર ઢોલ લાવી દેવાના હારા, અને નાસિક લાવી દેશી લાવી.
ખોટા. હા, બે ઢોલ હારા ના શીખ.
હા તો હું તો મને કહું
હારે અમે વેવાઈને ફોન કરીને કહે એ તો કરું ફોન વાજે.
તમે ફોન કરીને કહો અમે બે જણા અમારા કોંજીભાઈ આવવાના, એ તમારે વાત કરવા માટે હગાની કે મુરત મુરત નહીં આવવાના કે થોડી મારે થોડી વાત કરવી તમને આવવાના છીએ કે તમે કાલ ઘેર હાજર રહેજો, આપણે જ્યાં ત્યાં અમારે ચાલો ને તમે ફોન કરીને કહી દેજો.
વાતચીત કરવા આવવાના.
હારે હા
હો હા, બીજું કોઈ કોમ જ કહેજો જ મને.
હા.
હા
વાંધો નહીં, આપણે જાહુ વેવાઈને ફાન એની વાતચીત પૂરેપૂરી કરશું અને આનો નિકાલ તો આપણે જરૂર લાવશું.
હા, નિકાલ લાવવો પડે, નક મારે મરવા દાડો આવશે એવું છે.
તમારે તમારે જ્યાં ઘણા બધા લોકોને મરવાના દાડા આવી યાર. અત્યારે તમે જો વિડીયો હું જોઉં, ઘણા લોકોને આવે ને તો લોકોના માટે મરી જાય, વિવાહ છોકરાનો હગો નહીં થતો, બારે બાર થોડી વાર બીજા સમાજમાં પહેણાઈ દે, આ ખર્ચા પૂરા પડતા નહીં તે.
પૂરા ના થઈ ખર્ચા પણ એવું કરવાનું.
તાર
હા, તો આપણે તમારો ભેંસ કાલ વિવાહ તો ઠીક, નકર
નકર કાલ હો કાલ સવારે આપણે ત્રણ જા જઈ અને વેવે વેવાઈને ઘેર જઈએ અને પુના ચોધે દાગીનાની વાત કરીએ.
એ તો એવું છે તો તમારા ભેંસની ઓર રાખવા મારા છોકરાને મેલી કર.
ના, તમારો છોકરો વરા છે ને, કાલ વિવાહ તો હાજર પણ નકર વાંધો નહીં તો ના હો વિવાહ વાંધો નહીં, કાલ રાત વાવરે ને સવારે ખબર પડશે ને કાલ તો છોકરોને મા બેસી આપણે કાલ સવારે ને કરીએ. હા ને?
એ તો મારા છોકરાને મેલ્યો.
હા, આ આ વાતનો નિકાલ તો લાયા વગર મેળવો નહીં. હા,
લાવજીભાઈ, આ વાતનો નિકાલ તો લાવવો જ પડશે, નકર મારા જેવા જે બધા ઈવન મરવા દાડો આવશે.
ચિંતા ના કરો, આ વાતનો જો નિકાલ ના લાવે ને ત્યાંથી એનો ખ્યાલ મેલું નહીં.
હા, મારું rb comedy. હા.